એવું કંઈક કાર્ય કરવું છે કે રોજ નવા કપડાં પહેરવા મળે.
શું કામ પણ?
કપડાવાળા કમાય.
કપડાં એવું કાંઈ ન હોય, નવા કપડાં બહુ ન, કપડાનો બહુ મોહ ન રખાય.
કપડાનો મોહ રાખવો જ જોઈએ. આવ્યા છે તો પૈસા હું સાચવવા લાવ્યા છે.
ના ના, સેજે નહીં. કાલામાં કીટી પાર્ટીમાં એ એક જોરદારની વાત થઈ હતી કે આવ્યા છીએ ને તો મોજ શોખ કરી લેવાય, આગળ જાતા આપણી ઉંમર વહી જશે, પૈસા તો રહેશે, હોય ને તો જ શોખ કરવા, પાછા ન હોય ત્યારે.
પછી છોકરા બાજતા 2-3 કરોડ આટલું અને ટાઈમે વાપરી ન ક્યાં હોય એટલે કામનું શું?
બરાબર છે, બની શકે. કઈ કામનું ને આમ જો, આહા.
પણ છોકરા એકબીજા ઓલા શું કહેવાય, કૂતરા બિલાડાની જેમ બાજતા હશે.
બરાબર છે.
કે આ મારા
આ મારા, આ તારા, આ મારા, મારા, આ મારું છે, આ મારું છે, એમ થતું હોય.
બાપે ભલે ને એની એની વાંહે ત્રણ ત્રણ કરોડ મહેનત કરી હોય.
અને હાલો આપણે ફઈના ઘરે જવું છે, આવું છે મારે હારે બોર લેવા?
કેમ નહીં?
કેમ તમે નૂન પીયું થઈને બોર લઈએ?
ના ના, લઈ આવું,
કેમ
લઈ આવો ગાડી લઈને એમ તું ને પીયું બે.
કોઈ દી મને હા ન પાડી મારે કોઈ દિવસ નહીં. નમથા વળી એમ કે હું ક્યાં ના પાડું છું.
હું ક્યાં ના પાડું?
અને એ મારા ફઈને ઘર નહીં, આપણા ફઈના ઘરે કહું છું.
હા હા, પણ મેં ક્યાં તને એમ કીધું કે મારા ફઈને ઘરે નથી જવું છે, તારા ફઈને ઘરે જવું છે એવું મેં ક્યાં કીધું?
હાલો હાલો ને, હાલો ને વળી, હાલો ને વળી.
ના ના,
કેમ તમારે શું કામ છે?
પણ તું જઈ આવે ને, અહીંયા બાજુમાં તો છે.
ન થાય, હું તો ખાલી મસ્તી કરું છું. આમ તમે સવારમાં મોર્નિંગ મોર્નિંગ હાલો ફાફડી ફાફડી ખાવા દે.
આજે હું કેવો લાગુ છું પેલા એ તો કેમ હેર કટિંગ ને એવું બધું કરાવ્યું, નવી સ્ટાઇલ કરાવી,
બહુ હેન્ડસમ, એટલે બહુ સાચું. હમણાં હું કોમેન્ટ આપવાની જ હતી તમારી ઉપર કે બહુ સરસ લાગો છો એમ, બહુ મસ્ત લાગે,
નવા હેર કટિંગ કરાવ્યા રાત્રે, નવા કટ કરાવ્યા છે. નવા કટ કેવા લાગ્યા તને?
સરસ લાગે.
સરસ લાગ્યા ને?
હા, અને ફાફડી ખાવી. ચાલો તમે અને પ્રિયાંશ બે ફાફડીને નાસ્તો કરી લો ને. મમ્મીને એક કોલ આવી ગયો છે તો સુવિચાર હું 2 મિનિટ પછી લઉં. અને મમ્મી અહીંયા ચોળી અને તુવેર માટે તૈયારી કરી છે, પાથરણું પાથરી. હમણાં મને લાગે ચોળી તુવેર ફોલવા બેસી જાય, પણ એનો ફોન આવ્યો છે ને તો એક સેજ વાત કરી લે, પછી આપણે મળી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અમે આજે છે ને રૂક્ષ્મણી મહેલ જોવા આવ્યા છીએ અને ઠંડીનો તો બહુ વધારો છે એટલો બધો, અને પવન એવો છે ને ઠંડી એટલી છે. અને કેટલું તાપમાન છે?
17 ડિગ્રી.
17 ડિગ્રી તાપમાન છે અહીંયા અને ઠંડી બહુ છે. અને અંદર જઈએ આપણે, રૂક્ષ્મણી મહેલ જોવા આવ્યા છે, પછી બેટ દ્વારકા આપણે અંદર દ્વારકાધીશના દર્શન કરવા જશું. અમે આવી ગયા છીએ રૂક્ષ્મણી મહેલમાં અને સોનાની નગરી જુઓ તમે, બધી સાઈડ જુઓ, મસ્ત મહેલ છે. રૂક્ષ્મણી અહીંયા રહેતા હે ને. ઉપર બહુ મસ્ત મસ્ત આમ જો અહીંયા હે. ગુપ્ત દાન ગુફા.
અને જો આ જેલ છે. પેલા તો ઠંડી ચડી ગઈ છે મને બહુ જ. આવી જાવ, આમ જો મહેલ તો જો, આગળ તો જો. અહીંયા જો વાસુદેવજી લઈને જાય છે કૃષ્ણ ભગવાન ટોપલામાં. ગોપાલ અહીંયા હિંચકે હિંચકે ને તાડકા નહીં, નામ શું હતું?
પૂતના, આ અહીંયા લખ્યું.
હા, માસી પૂતના. અને આ કૃષ્ણ ભગવાન છે ને એ બધી ગાયો ને બધા ગોવાળ ને બધા જો ગાયો ચરાવવા જતા મોરલી વગાડતા. જો મટકી ફોડી માખણ ખાવા.
ના ના, વર્ક કરેલું છે. આમ નામ હોય, ફોન હોય તો કેટલું પ્રોટેક્શન હોય.
ચાલે. હા, મામા કંસ માર્યા હતા. તો એ મામા જ હતા ને એના મામાને છે ને કૃષ્ણ ભગવાન બધા છે.
બાલકૃષ્ણ વાળા વિડીયો નથી હતા, એમાં બધા
હા, ગાય પૂછડા પૂછડા બકાસુરની ચાંચ વાળી.
ઈ ખવાય બધા બાલકૃષ્ણ.
આખી કૃષ્ણકાંડ, બાલકાંડ છે ને બધો અહીંયા દેખાય. એ બધી ગોપીઓ રાસ રમે છે.
તો
બધી ગોપીને એમ થાય કે હું કાનુડા હારે રાસ રમું, એટલે ભગવાન એને એટલા અવતાર કર્યા. એક એક ગોપીને ખોટું ન લાગે. બધી ગોપી સ્નાન કરતી હોય, કૃષ્ણ ભગવાન કપડા સંતાડી દીધા. એના બાલ ને બાલ એવા.
આ કોણ? આ કોણ છે?
વાસી પૂતના,
હે છે?
વાસી પૂતના.
લક્ષ્મીજી.
લક્ષ્મીજી છે.
ધનલક્ષ્મી, માતાજી નામ ધનલક્ષ્મી,
ધનલક્ષ્મી નામ જો.
વિદ્યા લક્ષ્મી, બધા માતાજી છે. વિદ્યા લક્ષ્મી, વિદ્યાની દેવી છે.
પછી એક એક તો
પેલા મહાલક્ષ્મી, ગજલક્ષ્મી, ધૈર્ય લક્ષ્મી, કેટલા માતાજી છે. અષ્ટલક્ષ્મી અને ધનલક્ષ્મી,
અરે, કેટલી લક્ષ્મી છે!
બધા લક્ષ્મીજી છે ને એના મેન લક્ષ્મીજી અહીંયા ભગવાન. બેટ દ્વારકાથી અમે નીકળી ગયા છે. અંદર ફોન અલાઉડ નહોતો એટલે નહોતા લઈ ગયા, એટલે ત્યાંનું શૂટિંગ કઈ બતાવ્યું નહીં અમે. બસ તો આપણી નજીક જ આવતી જાય છે, આટલી બધી નજીક બસ. ટાળી નો દે કે મોરે મોરે.
મોરે મોરો મોરે.
પણ અહીંયા જો અમે આવ્યા ને ત્યારે એટલું બધું ટ્રાફિક નહોતું, અત્યારે બહુ ટ્રાફિક થઈ ગયું. કાં આશીષ? ટ્રાફિક બહુ થઈ ગયું. મનો મજા આવે ને?
મેં લીધું નથી. રવિવારે તો કડું લીધું. મયંશે કડું લીધું.
જો આપણે હવે જઈએ છીએ. મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આરે.
નહીં નહીં, આપણે સૌથી પહેલા આવ્યા ને એટલે આપણને.
ટેન્શન જ નહીં.
હા, આપણે આવ્યા ને ત્યારે એટલું બધું ટ્રાફિક નહોતું, આપણે વહેલા વહી આવ્યા હતા.
એટલે ભીડ ભાડ
એટલે હવે અમે જઈએ છીએ. આશીષ, કઈ બાજુ જઈએ છીએ?
અમે જઈએ છીએ શિવરાજપુર બીચ અને મોગલમાનું મંદિર.
હા, ઓકે.
જો આમ
રિક્ષાવાળા કાકા પણ ફૂલ કોન્ફિડન્ટમાં તૈયાર થઈ ગયા છે અમને લઈ જવા માટે. અને અહીંયા જો ટ્રાફિક તો ઓહો, એ
આખી લાઈન.
આપણે સારું કર્યું વહેલા આવ્યા હો.
હજી વહેલા આવ્યા હોત ને તો વધારે મજા આવે.
હજી વહેલા હવે નેક્સ્ટ વાર આપણે છે ને આવશો ને ત્યારે થોડા વહેલા આવશો. દરિયો તો એટલો મસ્ત છે ને અહીંયા.
બોટિંગ કરવાનું.
અને મનુ, આમ જો પાણી કેવું છે ખબર છે?
ઠંડુ.
ઠંડુ તો ઠીક છે,
અરે ટાઇટેનિક જે દિવસે શીખવું હતું ને ઈ જ પાણી છે, પાણી ખારું.
હા, સેમ બ્લુ કલર નું પાણી છે હો.
જો મમ્મી,
હે
મમ્મી, આપણે છે ને,
લે લે, આ કેપ પહેરી લે, ઠંડી લાગશે.
મમ્મી, આપણે છે બોટિંગ.
બોટિંગ નથી કરવાની.
તો
હવે આપણે ત્યાં બીચ ઉપર જઈએ છીએ, શિવરાજપુર બીચ.
ત્યાં સેન્ડ છે, સેન્ડ.
હે,
રેતી છે, રેતી.
ખબર નહીં હવે જોઈ. હું તો પહેલી વાર જાઉં છું બેટા.
રેતી હોય તો બહુ મજા આવે. આમ જો ઓલી સાઈડ જો કેટલા.
આ સાઈડ થી ફોટો પાડવો છે આશીષ? અમે છે ને અહીંયા મોગલમાનો જન્મસ્થળ છે ને ત્યાં આવ્યા છે, જન્મભૂમિ કહેવાય. અને ભીમરાળ ગામ એવું ગામ છે, ત્યાં મોગલમાનો જન્મ થયો છે. ત્યાં તમને મંદિર બતાવી આપવાનું છે.
એ હેલો.
ધામ આવી ગયા છે અને આપણે અહીંયા જો એટલું મસ્ત મંડળી જામી ગઈ છે ને ગરબાની, બધા જો કેટલા ગરબા લેશે.
કાન તારી મોરલીએ મોહીને ગરબો.
મમ્મી, લટકડું ક્યાં ગયું?
મને શું ખબર? હાલો આપણે ગરબા લેવસ.
ખબર ને, મારે લટકડું ગોતવા છે મારે.
એ હવે ન મળે.
હા.
ખીચામાં નાખ્યું તું તો હાથમાં પહેર્યું તું,
આય.
હાથમાં પહેર્યું તું તો એ ક્યાંક તૂટીને વયું ગયું. અય આ તારું સ્વેટર કાંઈ બાંધી દે તો હાલે તો માળો હાળો.
લટકડું જોતું છે.
એ હવે વયું ગયું. આપણે ક્યાંક થી લટકણ ગોતી ને કે હું તને કડી નાખીને પોરવી દઈશ, નવું લઈ આવશું આપણે. મોકલે ઝરમરે વરસે રે વીણા મે.
લટકણ જો.
હાલો ને ગરબા લઈ.
રેડી, લટકણ.
નો ગમે તમને હું લઉં. હાલો
પણ એ લોકો સ્કૂલ વાળાનું છે.
તો ભલે સ્કૂલ વાળા તે એના હારે હું ગરબા નો લેવાય આપણે.
પછી લેશું, હાલો પછી લેશું.
હે પછી ક્યાં
હા તો લે હાલ.
લે લે, જાઓ. લે, જાઓ જાઓ જાઓ.
હાલ ને તું મારા હારે તા લે.
નહીં આવું, તમે જાઓ, તમે ક્યાં જાઓ?
દર્શન થઈ ગયા છે ને આપણે અહીંયા છે ને બપોરનું જમવાનું નથી લેવાનું, દર્શન કરીને આપણે જવાનું છે, કારણ કે 7 વાગે ને સાંજના કે બધા સ્થાનો લઈ લેવાના છે ને આપણે બસ 7 વાગ્યાની છે એટલે બસમાં બેસી જવાનું છે. એટલે
એટલે અત્યારે પ્રસાદ નથી લેતા હવે.
બોલો તો, બોલો બોલો ને,
એટલે આપણે પ્રસાદ નથી લેવાના.
બોલો ને. આમ ઓફ કેમેરામાં જ બહુ બોલો છો, ઓન કેમેરામાં કેમ કઈ નથી બોલતા? હે
હવે અમે જવાના છે શિવરાજપુર બીચ.
કઈ બસ? ઓકે તો મળીએ શિવરાજપુર બ્રિજ ઉપર. ઓકે બ્રિજ આવી ગયા છે. મસ્ત નાળિયેર પાણી પી લીધું ને અંદરથી આટલી બધી ગરમી. હવે આખો થાકી ગયો ને મારે બધું કાઢવું પડશે. આપણે હમણાં જવાનું છે બોટિંગમાં. જોવો દરિયો કેટલો મસ્ત એકદમ ક્લીન ક્લીન છે.
મેં તો પહેલી વાર એટલો ક્લીન કર્યો.
અને આ બોટિંગમાં જવાનું છે હમણાં, જો મજા જ આવી જાય.
મમ્મી, એ મજા આવશે.
કેટલો મસ્ત છે, એકદમ ક્લીન છે અને બીચ ઉપર એટલી ચોખ્ખાઈ છે.
નિયમ હશે એટલે,
શું
નિયમ હોય એટલે.
કાળી કાળી ભેની ધોળી ધોળી છાશ, બ્લેક બફેલો, very very nice, butter me ice. બાકી મોકલાવો મારા કલેજા. આ શિરપુર બ્રિજ આવતો પીજો. જય દ્વારકાધીશ.
શું નામ તમારું?
કિશરાજભાઈ ચારણ.
ફાઇનલી બોટમાં બેસી ગયા છે અને તમને મજા આવશે, બતાવશું અમે હમણાં. બતાવો તો આમ ફેરવી આગળ બતાવો. પાણી તો કેટલું મસ્ત મસ્ત છે પાણી.
મારી બેન તો આમ જો.
જાય છે બોટિંગ કરવા. ચાલો બધા અમારી હારે. ચાલુ થાય ને ત્યારે આગળ
હું બોડી આવે ને
બીક લાગે છે.
મને લાગે.
પકડીને પકડીને બેજો. અય ઓલાને પકડીને કેજે.
ચાલો.
જો રેશમાજીના બે હાથમાં લાડવા છે.
આ બાજુ મમ્મી આપ્યો, આ બાજુ રાહુલ આપ્યો, એક પીયું.
એટલે એક રાહુલ ને એક મમ્મી, બે જાતના લાડવા છે રેશુના હાથમાં તો.
પીજું મને એક બટકું ભરવા દે ને.
અને એક પીયું જો.
એક ઘૂંટડો ભરવા.
એટલે આ મા દીકરો થઈને છે ને બધું પી જાય, પછી તમારો ભાઈ ક્યાંથી જાડો થાય?
પીયુન કયો તો આપે, પીયુન કયો એક વખત.
એવું લાવો, હાલો મને આપો માર દીકરો. કેમ પાપાએ નથી લઈ દીધું?
હવે લઈ દે.
અમારે લઈ લેજો.
એમ ન કેવું પડે, અમારે લઈ લેજો.
એક ઘૂંટડો ભરવા દે ને.
અને ડ્રાયફ્રૂટ જાજા આવે.
સરસ છે બધા છે.
બહુ મસ્ત.
એક નંબર. અને બહુ મજા આવી. આજનો દિવસ પણ બહુ સરસ ગયો.
મલાઈ વાળો છે.
બદામ શેક પણ મલાઈ વાળો છે અને આજનો દિવસ પણ મલાઈ જેવો ગયો અને દરરોજ આવા દિવસ જ જાય મલાઈ જેવા અમારા પણ અને તમારા પણ, એવી ભગવાનની પ્રાર્થના સાથે આજનો દિવસ અહીંયા પૂરો કરીશું. કાલે નવા દિવસ સાથે નવા બ્લોગની શરૂઆત કરીશું. તો કાલે મળીશું, ત્યાં સુધી ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, જેથી દરરોજ બ્લોગ તમને કન્ટિન્યુ આવું એન્ટરટેનમેન્ટ સાથે જોવા મળે. અને લાઈક કરી દો, કમેન્ટ કરો. જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ. આ બપોરનો ટાઈમ થઈ ગયો ને 1:30 વાગી ગયો ને જમીન ફ્રી થઈને અને પ્રિયાંશ શીંગ પાક ખાવા માંડ્યો.
મમ્મીને દે ચાખવા.
ક્યાંથી લઈ આવ્યો પ્રિયાંશ? નામ શું હતું? રિયા આંટી. રિયા આંટી ઓળખવા શીખી ગયો છે. તો મમ્મી
બધાને ઓળખે છે, નામે આવડે છે.
મમ્મી આજનો સરસ મજાનો સુવિચાર આપી દો પહેલા તો, નહીં તો તમે મળતા જ નથી. કારણ કે છે ને મમ્મી ફ્રી જ નથી થતા ને એમાં કેવું થયું કે હું ને પ્રિયાંશ ને રાહુલ ત્રણે ફઈના ઘરે બોર આવ્યા હતા ને ગામડેથી, તો એ લેવા ગયા ને મમ્મી અમારી ઉંમર આટલી થઈ છે પણ એને એમ હું કામ તો એટલું કરું ને કે અમે ન કરતા ને એમ કરતા વધારે એને કરવું, એટલું કામ વધી જાય છે મમ્મીને. એટલે છે ને થોડુંક હડબડી રહેશે, હે ને મમ્મી?
સારું ને તો.
એટલે તંદુરસ્તી એટલે પગ પછી હવે કેવું થાય, ઉંમર થાય ને પછી પગ આપણો દાયરો ન હાલે, હાથ ને પગ ને શરીર ને આ બધું. પણ આ તો સારું છે, અમારી મમ્મી આટલા તંદુરસ્ત છે એટલે વાંધો ન થાય. પણ છતાં અમારી મમ્મી હાર ન માને, તો એમ જ કે કાંઈ નથી, એ સોલાઈ ગયું હોય, વાગી ગયું હોય, ગમે થયું હોય.
બતાવી દો.
તો મમ્મી આજનો સુવિચાર હાલો હવે કહી દો બસ.
બાય ખોટી દઉં.
ગમે તેવી પરિસ્થિતિ હોય તેનો સામનો કરવો ને તે જ શૂરવીરતા છે.
મમ્મી, ચાચુ
વાહ મમ્મી. એ રો એ પડ્યો સ્ટોર રૂમ. આમાં પ્રિયાંશને તો ખાલી ખોખું પણ લંચ બોક્સ નું ભાળી ગયો ને સ્ટોર રૂમમાં પડ્યો,
ચાલુ છે.
તું રાડું નાખમાં દાદુ હુતા છે.
બાએ મૂક્યો. તો હવે છે ને મમ્મી ચોળી અને તુવેર, એમાં તુવેર તો ફોલાઈ ગઈ છે, ચોળી બાકી છે.
હમણાં મમ્મી આપે છે.
ચાચી.
આ બે રાડું નાખમાં દાદુ હુતા છે.
અવાજ કરમાં હું હમણાં ગોતી દઉં છું. હવે પ્રિયાંશને થોડોક લંચ બોક્સ છે ને ગોતી દઉં, નકર અમારે એનું કકળાટ એટલે પૂરો થઈ.
દેશે મમ્મી હમણાં. દાણા કાઢવા માંડ્યા.